જંબુસર વેડીશ ગામેથી ઘાયલ ઘૂવડનું રેસ્ક્યુ વન વિભાગને સોંપાયું જંબુસર તાલુકાના વેડીશ ગામે માનવતા મહેકી ઉઠી છે ગામના રહીશ સત્તર શાહ મોહમદ શાહ દિવાને આજે સવારે એક અશક્ત અને બીમાર ઘૂવડનું જીવ બચાવી તેને વન વિભાગને સોંપ્યું હતું સત્તાર શાહ દીવારના ઘર પાછળ આવેલી કાલુ પીરની વાડીમાં ઘુવડ મળી આવ્યું હતું કૂતરાઓને કાગડાઓ આ અશક્ત ઘુવડ પર હુમલો કરી તેને મારી નાખવાનો પ્રયત્ન કરી રહ્યા હતા સતાશાએ તુરંત દયા દાખવી ઘુવડને સુરક્ષિત બચાવી લીધું હતું ઘુવડ બીમાર હોવાથી તેને તાત્કાલિક સારવારની જરૂર હતી જેથી તેને જંબસર પરિક્ષેત્ર વન વિભાગની કચેરીએ સોંપવામાં આવ્યો છે આ વન વિભાગના અધિકારીઓ દ્વારા હવે આ પક્ષીની યોગ્ય સારવાર કરી તેને નવજીવન આપવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે મારું નામ નજુસા મસ્તાનસા દીવાન છે જ્યારે સવારમાં હું બહાર ફરતો હતો ત્યારે મારા કાકાને ભનક લાગી એમની પોતાની અલ્ટો કાર સાફ કરતા હતા તો એમને કંઈક પક્ષી જેવું જોવા મળ્યું એ કાગડા બિલાડા અને કૂતરાની પાછળ પડેલા હતા તો કાકા તરત જ દોડ્યા એમને અને તરત પક્ષીને પકડ્યું અને રેસ્ક્યુ કરી ત્યારબાદ વન વન વિભાગને જમ્મુસર ફરજ કાંટામે આજે સોંપવામાં આવ્યું